વલસાડ અબ્રામા માં બની રહેલ ડીમાર્ટની રેલિંગ હાઈવેના માર્જિનમાં ઠોકી દેતા ગ્રામજનો વિફર્યા. કર્મચારીઓ ઘેરાવ કરતા પોલીસ દોડી આવી, પરમિશન આપી હોવાનું કહેતા હાઈવે સામે ઉઠ્યા પ્રશ્નો. વલસાડ નગરપાલિકા હદ વિસ્તારમાં આવતા અબ્રામા વાવફળિયા પાસે નવું નિર્માણ થઈ રહેલા ડીમાર્ટ મોલ જેણે વલસાડ હાઈવેની માર્જિનમાં જગ્યામાં કબજો કરી લેતા અબ્રામા વિસ્તારના ગ્રામજનો વિફર્યા હતા અને ડીમાર્ટ મોલના કર્મચારીઓએ ઘેરાવ કર્યો હતો, જેને લઈ પોલીસ બોલાવી પડી હતી. આ દરમિયાન ગ્રામજનોએ કરેલ રજૂઆત પ્રમાણે વલસાડ નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર નવું નિર્માણ થઈ રહેલ ડીમાર્ટ મોલ જેણે હાઈવેની જગ્યા ઉપર રેલિંગ ઠોકી બેસાડતા આ વિસ્તારમાં અવરજવર કરતા લોકો માટે ભારે મુશ્કેલી ઊભી થઈ હતી, જેને લઈ ગ્રામજનોએ ડીમાર્ટના કર્મચારીઓને આ અંગે રજૂઆત કરતા ડીમાર્ટ મોલના કર્મચારીએ જણાવ્યું હતું કે હાઈવે ઓથોરિટીએ એમને પરમિશન આપી છે. બીજી બાજુ ગ્રામજનોના જણાવ્યા પ્રમાણે હાઈવેના માર્જિન ઉપર રેલિંગ ઠોકી બેસાડી હાઈવેની જગ્યા ઉપર ખોટો કબજો કર્યો છે. આ બાબતે ગ્રામજનો મોટી સંખ્યામાં ભેગા થઈ ડીમાર્ટ મોલ પાસે આવ્યા હતા અને પોતાની રજૂઆત કરતા મામલો ગરમાયો હતો, જેને લઈ પોલીસ બોલાવી પડી હતી. પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે આવી બંને પક્ષોને પોલીસ મથકે લઈ ગયા હતા અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
છેલ્લા ઘણા દિવસથી આ ડીમાર્ટનું કન્સ્ટ્રક્શન અનલીગલી ચાલે છે રોડ પર. એના બાબતમાં અમે વારંવાર અ, એમને કીધું હતું કે તમારા જે અધિકારી હોય એમને અમને જણાવો, અમારી જોડે વાત કરો, ગામના હિતમાં જે પણ નિર્ણય લેવાનો આવે તે નિર્ણય લો. ત્યારબાદ એમણે અડધી રાત્રે આ રોડના વચ્ચે સર્વિસ રોડ પર અ, વચ્ચે બેરિકેડ્સ લગાવવાના ચાલુ કર્યા લોખંડના. અત્યારે અમે જાણીએ છીએ કે અમારા ગામના પાછળના ભાગમાં ઇન્ડસ્ટ્રીયલ ઇસ્ટેટ આવેલો છે, જ્યાં આશરે સાડા ત્રણ હજારથી વધારે લેડીઝ એન્ડ જેન્ટ્સ આ રોડે અવર જવર કરે છે. કાયદાની રૂએ જોવા જાય તો આના તમામ વ્હીકલો વચ્ચે ઊભી રહી છે અને અમને વારંવાર ડિસ્ટર્બ કરે છે. જ્યારે એમના કોઈ પણ અધિકારીઓ અમારી આ સમસ્યાનું નિરાકરણ કરવા આવ્યા નહીં. હવે બે દિવસ અગાઉથી એમણે રસ્તાની વચ્ચે જે પણ ડિવાઈડરો રાત્રે લગાવવાના ચાલુ કર્યા, એનું કામ એ લોકો મધરાત્રે ચાલુ કરે છે. ગઈકાલે અમારા ગામના એક વૃદ્ધ વયોવૃદ્ધ વ્યક્તિ જ્યારે આવ્યા ત્યારે એમના અધિકારીઓ એમ કહે છે કે મેઇન રોડ પરથી તમે ક્રોસ કરો. તો શું જીવના જોખમે અમારે મેઇન રોડ પરથી જવાનું કે સર્વિસ રોડ પરથી જવાનું? આજે સવારે જ્યારે અમે એમને આવીને કહ્યું કે તમારું આ કામ ખોટી રીતના છે, તમે ગામના કોઈ લોકોને વિશ્વાસમાં લીધા છે કે, તો એમણે એમ કીધું કે અમારા પર એનએચઆઈની લેટર છે. એટલે અમે કહ્યું કે આજ સુધી એનએચઆઈ જ્યારે અમે રજૂઆત કરવા ગયા કલેક્ટર સાહેબ પાસે કે વચ્ચે સર્વિસ રોડ પર જે ડિવાઈડર મૂકવાનો છે, આ ટીપકો પાસે જે પાણી ભરાય છે વરસાદના સિઝનમાં, એની કેમની વ્યવસ્થા કરવામાં આવી? આગળ જઈને આ વાવફળિયાનો જે એન્ડ આવે ત્યાંથી જે આર્ટ ગ્લાસને લાગતો છે ત્યાં સર્વિસ રોડ શા માટે બનાવવામાં નહીં આવ્યો? સામેની મેરે જે અમારું લાગે છે ગિરિરાજ હોટલ વાળો એક પક્ષ લાગે છે, આ માલણીયું તળાવ લાગે છે, ત્યાં પણ કોઈ સર્વિસ રોડ નથી. તો શું એનએચઆઈ માત્ર આ એક ડીમાર્ટ માટે સ્પેશિયલ સ્પેસિફાઈ કરીને એને જ પરમિશન માટે આપે? અને સેકન્ડ થિંગ એવું છે, જ્યારે અકોર્ડિંગ ટુ લો ગવર્મેન્ટના હિસાબે આ એનએચઆઈ વચ્ચે બેરિકેડ્સ લગાવવાના આવે ત્યારે આ ડીમાર્ટ એટલું બધું એમનું અંગત વ્યક્તિ છે કે ડીમાર્ટ પોતે જ પોતાનું સાધન લાવે, પોતાના મશીન લાવે અને એ વસ્તુ ઊભી કરવામાં આવે છે. તો આ તોછડું વર્તન આજે પ્રજા સાથે કરવાનું કે કોઈ એક સ્પેશિયલ વ્યક્તિ સાથે આપણે સાથે રહીને કરવાનું? એટલે પ્રજાના હિતમાં અહીં અમને લાગે છે કે પ્રજાના હિતમાં કોઈ પણ પ્રકારની આ લોકો પેલું કરવા માંગતા નથી. જેથી આજે અમારા ગામના તમામ લોકો ઊભી રહ્યા છે, સાથે અમારા વડીલો છે, અમારા મોટા ભાઈઓ છે, અને જે પ્રજા માટે, જે હિત માટે જે નિર્ણય લેવા પડે એના માટે આજે અમે ડીમાર્ટના અધિકારીઓને સ્થળ પર બોલાવવા માટે કીધું, પરંતુ અત્યાર સુધી છેલ્લા બે કલાકથી અમે રાહ જોઈએ છે. તમામ માણસો અમને ના પાડે છે કે કોઈ આવી શકે તેવું નથી ને ગેટ બંધ કરી દે છે. જ્યારે નિયમ પ્રમાણે અમે માપણી પણ કરી તો એવો ફિક્સ કોઈ વચ્ચે બાંધકામ કરી શકે નહીં. જે રીતના તમે પણ આ વિડીયોમાં જોયું કે તમામ પ્રકારના ભાઈઓ બહેનો આવવા જવા માટેની તકલીફ પડે છે, આનું સમસ્યાનું નિરાકરણ માટે ઊભા થયા હતા, પરંતુ એમણે કહ્યું છે કે અમે અમારી રીતના જોઈ લેશું. એટલે આજ રોજ આ માધ્યમથી આપને અમે સવિસ્તૃત જાણકારી આપીએ છીએ.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.